આજે સવારથી છ વાગ્યાથી ટ્રક ચાલકો સાયણ સુગર ફેક્ટરીમાં હડતાલ પર ઉતરાશે. એના કારણે જે પુરવઠો સાયણ સુગર ફેક્ટરીને મળવો જોઈએ એ મળવાનો અટકી જશે અને અત્યારે જે ફિલ્ડમાં જે માલ પડેલો છે બસો ઇઠ્ઠોતેર ગાડી, એનો પણ સુકારો લાગે એટલે ખેડૂતોને પણ નુકસાન થશે. અત્યારે જે એકસો વીસ વાહનો અત્યારે યાર્ડમાં ઊભા છે ભરેલા, એને ટ્રેક્ટર ગાળા જે છે એ જે ને બળદગાડા એ જે માલ વાહન લાવે છે, એટલે ધારો કે બે હજાર ટન શેરડી હશે તો આઠ કલાકનો માલ પુરવઠો આપણી પાસે છે અને એ આઠ કલાક પછી જો આ ટ્રક ચાલકો જો ભરવા નહીં જાય તો આઠ કલાક પછી ફેક્ટરી બંધ કરવાની ફરજ પડશે.
સુગર મિલને નુકસાન થશે?
સુગર મિલને સ્વાભાવિક છે કે નુકસાન થવાનો અંદાજ ખરો, કારણ કે ખેતીનો ખેતીમાં ખેતરમાં માલ પડેલો છે અને સુગર ફેક્ટરીનો પુરવઠો નહીં મળે એટલે સ્વાભાવિક છે કે આપણે મિલ બંધ કરવી પડે. અને આપ જાણો છો તે પ્રમાણે અગાઉ પાંચ દિવસ પણ આપણે મિલ વરસાદને કારણે બંધ કરેલી, ત્યારે પણ ખેડૂતોએ આર્થિક રીતના સહન કરવું પડેલું અને સુગર ફેક્ટરીએ પણ સહન કરવું પડેલું.
તો રાકેશભાઈ, જે ચાલકોને અત્યારે પોલીસ પણ સમજાવી રહી હતી, આપ પણ સમજાવી રહ્યા હતા, ચાલકોની શું માંગ છે?
ચાલકને સવારથી આઠ વાગ્યાથી હું અહીંયા ફેક્ટરીમાં આવેલો ત્યારે જે ટ્રકના માલિકો છે, ટ્રક એસોસિએશન છે, એના પ્રમુખ છે, ઉપપ્રમુખ છે, એ બધા હોદ્દેદારો છે, એ લોકો સાથે મળીને પણ પહેલાં સમજાવ્યા કે જે કાયદો બનાવવામાં આવ્યો છે હિટ એન્ડ રનવાળો, એ હજુ અમલમાં આવ્યો નથી. એ અમલમાં આવે પછીની વાત, પછી અત્યારે કોઈ જાતની કંઈ ચર્ચા નથી. ખાલી ફક્ત ને ફક્ત પેપરમાં એ લોકોએ આપ્યું છે કે ભાઈ કેન્દ્ર સરકાર આ રીતનો કાયદો બનાવે છે. પણ એ લોકોના મગજમાં એવું બેસી ગયું છે કે જો અમે એક્સિડન્ટ થાય તો સાત લાખ રૂપિયા ભરવા પડે અને એ જે મૃત્યુ થાય કે કંઈ એક્સિડન્ટ થવાથી જે કંઈ બી સામેવાળાને નુકસાન થાય એ લોકોને તાત્કાલિક અમારે સારવાર કરવા લઈ જવા પડે. એ સારવાર કરવા લઈ જઈએ ત્યારે જે પબ્લિક છે એ અમને મારશે એવો એ લોકોના મનમાં ધાક પેસી ગયેલો છે. સાયણ આઉટપોસ્ટના પીએસઆઈ ભરવાડ સાહેબ, હું અને પાછા ટ્રકના માલિકોને એ લોકો પાછા ફરી એકવાર અત્યારે બે વાગે સમજાવવા ગયા, પણ એ લોકોના મગજમાંથી એ નીકળતું નથી એટલે અમે ભરવા જવાના નથી એવું કહી રહ્યા છે.